શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ૩ કર્મયોગ શ્લોક 9. શ્લોક 8માં કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે યુદ્ધ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે. વર્ણાનુસાર તમારું કર્મ એ યુદ્ધ કરવાનું છે. તમે એવું વિચારો છો કે યુદ્ધ કરવાથી મને પાપ લાગશે, તો ભગવાન જણાવે છે કે પોતાને સોંપાયેલું, પોતાને પ્રાપ્ત થયેલું કર્મ નિસ્વાર્થ ભાવે કરવામાં આવે તો પાપ નથી લાગતું, પણ એના બંધનમાંથી મુક્ત થવાય છે. અહીં શ્લોક 9માં મનુષ્ય કેવા કર્મ કરવા જોઈએ અથવા કેવા કર્મ બંધનમાં નાખતા નથી અથવા કેવા કર્મ બંધનમાં નાખે છે એની વિગતે આપણે સમજૂતી કેટલાક ઉદાહરણો સાથે સચિત્ર સમજીએ. આપ બાળકોને પણ આ શ્લોક સંભળાવશો, જોવાનું કહેશો તો એમને પણ રસ પડશે. બાળપણથી જ સારા સંસ્કાર એમનામાં કેળવાશે. આપ આખો જ શ્લોક શાંતિથી સાંભળશો તો કર્મનું શું મહત્વ છે, આખો શ્લોક માત્ર નહીં, અધ્યાય 3 માનવ જીવનના કર્મ સાથે સંકળાયેલો છે. ખૂબ જ અગત્યનો આ અધ્યાય છે અને એમાં પણ શ્લોક 9 એ ખૂબ જ અગત્યનો છે. તો આપ સૌને વિનંતી કે આ શ્લોક શાંતિથી આખો જ આપ સાંભળો. પ્રથમ આપણે શ્લોક 9નું પઠન કરીએ અને પછી વિગતે ઉદાહરણો સહિત સચિત્ર તેને સમજીએ.
યોજ્ઞાર્થાત કર્મણોऽન્યત્ર લોકોऽયં કર્મબંધનઃ તદર્થં કર્મ કૌંતેય મુક્તસંગઃ સમાચર.
અર્થાત યજ્ઞના માટે કરવામાં આવનારા કર્મોથી અન્ય કર્મોમાં લાગેલો આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. એટલા માટે હે કુંતી નંદન, તું આસક્તિ રહિત થઈને યજ્ઞને માટે જ કર્તવ્ય કર્મ કર. અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને જણાવે છે કે યજ્ઞ, જેમ આપણે કોઈ યજ્ઞ કરીએ છીએ અને યજ્ઞમાં આહુતિ આપીએ છીએ, એમ કોઈ સદભાવથી બીજાના હિત માટે કરેલું કર્મ એ યજ્ઞ છે.
કોઈ પણ મનુષ્ય સમુદાય એ પોતાના માટે કોઈ કાર્ય કરે છે તો એ બંધનમાં પડે છે. તો કૃષ્ણ ભગવાન અર્જુનને હે કુંતી નંદન, એ કુંતીના પુત્ર એમ કહીને ઉદ્દેશે છે કે તું આસક્તિ રહિત થઈ જા. આસક્તિ રહિત એટલે અર્જુનમાં એક આસક્તિ હતી કે હું યુદ્ધ કરીશ તો મારા કુટુંબીજનોનો નાશ થશે, મારા ગુરુનો નાશ થશે. તો એમાં ઊંડે ઊંડે એને એક પોતાની સ્વાર્થ વૃત્તિ હતી કે હું કોઈને મારીને પાપમાં પડવા માંગતો નથી, બંધનમાં પડવા માંગતો નથી, મારા કુટુંબીજનોને મારીને મેળવેલું સુખ ભોગવવા ઈચ્છતો નથી. ત્યારે ભગવાન કહે છે કે તું આસક્તિ રહિત થઈ જા, આ બધું ના વિચારીશ, કારણ કે યુદ્ધ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે અને તું ધર્મને માટે યુદ્ધ કરીશ તો એ તારું કર્તવ્ય કર્મ છે અને તું કર્તવ્ય કર્મ કરીશ તો બંધનમાં નહીં પડે. તું પાપના બંધનથી ડરે છે, પણ ખરેખર તું કર્મ નહીં કરે તો બંધનમાં પડીશ, કારણ કે તું ક્ષત્રિયનો ધર્મ ચૂકી રહ્યો છે. પોતાનું કર્તવ્ય માનીને કરવામાં આવનારા વેપાર, નોકરી, અધ્યયન, અધ્યાપન વગેરે બધા શાસ્ત્રવિહિત કર્મોનું નામ પણ યજ્ઞ છે. અહીં બહુ જ સરસ શીખ આપણને મળે છે કે કોઈ પણ વ્યક્તિ પોતે વેપાર કરશે, નોકરી કરશે, અભ્યાસ કરશે અથવા ભણાવશે, પણ દરેકમાં એ ભગવાનને સમર્થિત ભાવનાથી કામ કરશે, એટલે કે એ નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી કામ કરશે. વેપાર કરશે પણ એ પ્રમાણિકતાથી વેપાર કરશે, બીજાના હિતને ધ્યાનમાં રાખીને, કોઈને નુકસાન ન થાય, ભેળસેળ કરીને વેપાર નહીં કરે. નોકરી કરશે, બીજાને નુકસાન પહોંચાડીને કામ નહીં કરે, બીજાને લાભ થાય એ રીતે નોકરી કરશે, જેમાં એનો તો લાભ થવાનો જ છે, એને તો વેતન મળવાનું જ છે. એવી જ રીતે અધ્યાપન કરે તો નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી કરે કે બાળકોને લાભ થાય. તો બીજાનું હિત વિચારીને કોઈ કામ કરશે તો બીજાના હિતમાં પોતાનું હિત તો સમાયેલું જ છે, તો એ કર્મો યજ્ઞ સ્વરૂપે થશે અને યજ્ઞ સ્વરૂપે કરેલું કાર્ય આપણને બંધનમાં નાખતું નથી. બીજાઓને સુખ પહોંચાડવા તથા તેઓનું હિત કરવા માટે જે પણ કંઈ કર્મો કરવામાં આવે છે તે બધા યજ્ઞાર્થ કર્મો છે અને યજ્ઞાર્થ કર્મો કરવાથી આસક્તિ દૂર થઈ જાય છે અને કર્મો બંધનકારક થતા નથી. બહુ જ સુંદર આ વાક્યો આપણે સમજ્યા કે કોઈ પણ કાર્ય આપણે વ્યાપાર કરીએ, ધંધો નોકરી કરીએ, પણ જે કરીએ છીએ તો સામે જે વ્યક્તિ છે એનું હિત વિચારીને આપણું હિત વિચારવું, બીજાને નુકસાન થાય અને માત્ર આપણો સ્વાર્થ સધાય તો ત્યાં બંધનમાં પડાય છે. પણ સમૂહના લાભ માટે કામ કરીએ છીએ તો એક યજ્ઞ બની જાય છે.
કર્મ કર્યા વિના ચાલતું નથી. કોઈ પણ વ્યક્તિ કર્મ વગર રહી શકતો નથી. આગળના શ્લોક 8માં પણ આપણે શીખ્યા. અને કર્મ કરીએ તો બંધન પણ આવે, કારણ કે કોઈ પણ કર્મનું ફળ ભોગવવાનું છે. પરંતુ બંધન ન આવે તે રીતે કર્મ કેવી રીતે કરી શકાય? તો જે કર્મ યજ્ઞ ભાવના વિના થાય છે તે કર્મ બંધન કરતા છે. એટલે કે પોતાના સ્વાર્થ માટે, માત્ર ને માત્ર સ્વાર્થ, બીજાનું જે થવું હોય તે થાય પણ મારું કામ થવું જોઈએ, તો એ બંધન કરતા છે. એનો અર્થ એવો કે તમે કોઈ કામ યજ્ઞ ભાવનાથી કરો, ભગવાનને સમર્પિત કરીને કરો, તો બંધન નહીં થાય. યજ્ઞ એટલે સત્કર્મ. ભગવાનને વચ્ચે રાખશો તો ખોટું થવાનું જ નથી, અને ખોટું નહીં થાય તો એ કર્મ સત્કર્મ છે અને બંધન મુક્ત રહે છે. અહીં ભગવાન આ શ્લોકમાં આપણને યજ્ઞ બાબતે જણાવ્યું છે. સામાન્ય રીતે આપણે યજ્ઞમાં આહુતિ આપીએ છીએ, કાષ્ઠની આહુતિ આપીએ, ઘીની, સમિધિની, મિષ્ટાનની આહુતિ આપીએ છીએ. અહીં ભગવાન યજ્ઞની વાત કરે છે, પણ કેવા યજ્ઞની વાત કરે છે? તો આપણે અહીં યજ્ઞમાં આપણા સમયનું બલિદાન આપવાનું છે, આપણા કાર્યનું બલિદાન આપવાનું છે, આપણી ઈચ્છાઓનું બલિદાન આપવાનું છે. તો કૃષ્ણ ભગવાન અહીં આપણું કર્મ ભગવાનને સમર્પણ કરી યજ્ઞ સ્વરૂપે કર્મ કરવા જણાવી રહ્યા છે. ભગવાનને સમર્પિત કરવું એ પણ એક યજ્ઞ છે. ભગવાન અર્જુનજીને જણાવે છે કે તમે જે કંઈ કાર્ય કરો એ ભગવાન માટે કરો. જો પોતાના સ્વાર્થ માટે આપણે કાર્ય કરીએ તો એ કાર્ય આપણે કર્મબંધનમાં પડીએ છીએ અને એના ફળ આપણે ભોગવવા જ પડે છે. જ્યારે આપણે રોડ ઉપર ચાલતા હોઈએ ત્યારે પગ નીચે ઘણા બધા નાના જીવજંતુઓ મૃત્યુ પામે છે. હવે તમે કોઈને પ્રશ્ન કરો કે ભાઈ, તમે રોડ ઉપર કેમ ચાલો છો, બહાર કેમ જાઓ છો? તો એનો જવાબ હશે કે ભાઈ, હું કમાવા માટે બહાર જાઉં છું, મારા કુટુંબના ભરણ પોષણ માટે મારે પૈસા કમાવા છે, તો હું કમાવા માટે બહાર જાઉં છું. તો વ્યક્તિ અહીં પોતાના સ્વાર્થની વાત કરે છે અને એના પગ નીચે જે કંઈ જીવજંતુઓ માર્યા જાય છે તો એનું પાપ એને લાગે છે, એના પાપના બંધનમાં એ પડે છે. પણ જો એ વ્યક્તિ એવું વિચારે છે કે હું મારા કુટુંબના ભરણ પોષણ માટે, પૈસા કમાવા જાઉં છું, મારી ફરજ છે કે મારે મારા કુટુંબનું ભરણ પોષણ કરવું, પણ મારું ભરણ પોષણ કમાવા માટે જવું એ બીજાને નુકસાન કરતા ન હોય, બીજાને પણ ફાયદો થાય, મને પણ ફાયદો થાય, એ રીતે હું મારો ધંધો, વ્યવસાય, નોકરી કરું અને મારા કુટુંબનું ભરણ પોષણ કરીશ તો હું શાંતિથી પ્રભુ ભક્તિ કરી શકીશ. અને પ્રભુ ભક્તિ કરશે એવા ઉદ્દેશથી પોતાની ફરજ નિભાવે છે તો એ યજ્ઞ બની જાય છે અને યજ્ઞથી કરેલું કાર્ય એ બંધનમાં નાખતું નથી. આ વસ્તુને એક ઉદાહરણ દ્વારા સમજીએ. જો કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિ પર છરીથી હુમલો કરે છે, એનો સ્વાર્થ સાધવા, એને કમાવા, પણ એ કમાવાનો રસ્તો ખોટો છે, તો એને જાનથી મારી નાખે તો એને જેલની સજા થશે, કારણ કે એનું કર્મ એ આસક્તિ સહિત હતું, એ પોતાના સ્વાર્થ માટે અને એ દુષ્કર્મ કરી રહ્યો હતો. પરંતુ જો અહીં એ છરીથી મારે છે તો જેલની સજા થાય છે, પરંતુ કોઈ સૈનિક દેશના રક્ષણ માટે દેશના દુશ્મનોને બંદૂકથી મારે છે તો એને બિરદાવવામાં આવે છે. કેમ કે એણે બીજાના હિત માટે, રાષ્ટ્રના હિત માટે, લોકોના હિત માટે દુશ્મનોને નાશ કર્યા છે, તો એ પાપના બંધનમાં પડતો નથી. એ જ સિદ્ધાંત અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને જણાવે છે કે તમે વિચારો છો કે હું યુદ્ધ કરીશ તો લોકોનું મૃત્યુ થશે, મને પાપ લાગશે, હું બંધનમાં પડીશ, તો અર્જુનજીને કૃષ્ણ ભગવાન કહે છે કે તમે રાષ્ટ્રના હિત માટે યુદ્ધ કરો, બીજાના હિત માટે કામ કરો અને ક્ષત્રિય તરીકે તમારી ફરજ છે કે તમે દુશ્મનોનો નાશ કરો, તો તમને બિરદાવવામાં આવશે અને તમને બંધનમાં નાખશે નહીં. જ્યારે પ્રાણી માત્રનું હિત કરવાનું અને તેમને સુખ પહોંચાડવાના ઉદ્દેશથી કોઈ કર્મ કરે છે તો એ કર્તવ્ય કર્મ કહેવાય છે અને બંધનમાં પડતો નથી. પરંતુ જ્યારે મનુષ્ય બીજાઓના હિત માટે કર્મ ન કરતા કેવળ પોતાના સુખ માટે કર્મ કરે, કોઈ વેપારી વેપારમાં ભેળસેળ કરે, ગેરરીતિ આચરે, નોકરી ધંધામાં પોતાનો જ સ્વાર્થ જુએ, લોકોની સેવા ન કરે, તો એ બધા જ કર્મમાં બંધાઈ જાય છે. પરંતુ એ બીજાના હિત માટે કામ કરે છે તો કર્મમાં બંધાતો નથી.
જો કોઈ પણ કામમાં એની આસક્તિ, એનો સ્વાર્થ ભાવ હોય તો જ તેનાથી તે બંધાય છે. કર્મયોગી, સાચો કર્મયોગી કોણ છે? તો ન તો કોઈ કામના કરે છે, એટલે કે જેને કોઈ ઈચ્છા નથી અને કોઈ નાશવંત ફળની ઈચ્છા રાખતો નથી, માત્ર સંસારનું હિત સામે રાખીને જ જે કર્તવ્ય કરે છે, તો એ સાચો કર્મયોગી છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો, લાઈક કરો, શેર કરો. જય શ્રી કૃષ્ણ. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ બોક્સમાં લખો.